ગ્રીષ્મા વેકરિયા હત્યાકાંડ લઈ સમગ્ર રાજ્યમાં તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. તો તેની સાથે નાની બાળાઓથી લઈ યુવતીઓ પર પણ જાતીય હુમલા થતા હોય, જેને લઈને તેઓને ગુડ ટચ અને બેડ ટચ અંગે માહિતી આપવા તાલીમ શિબિર યોજવામાં આવી રહી છે. તે અંતર્ગત રાંદેર પોલીસની સી ટીમ દ્વારા નવયુગ કોલેજ કેમ્પસમાં સેલ્ફ ડિફેન્સ તાલીમ શિબિર આપવામાં આવી હતી.
સુરતમાં ગ્રીષ્મા વેકરિયાની ઘાતકી હત્યા કરાઈ હતી, તો સાથે મહિલાઓ અને બાળાઓ પર જાતિ હુમલા સહિતની ઘટનાઓ બનતા જ સુરત પોલીસ એક્શનમાં આવી જવા પામી છે અને શાળાઓ તથા કોલેજોમાં વિદ્યાર્થીનીઓને સેલ્ફ ડિફેન્સની તાલીમ આપવામાં આવી રહી છે. સુરતની રાંદેર પોલીસની સી ટીમ દ્વારા રાંદેર રોડ પર આવેલા નવયુગ કોલેજમાં વિદ્યાર્થીનીઓને રામા માર્શલ આર્ટ ગ્રુપ સાથે મળી બેડ ટચ અને ગુડ ટચની તાલીમ આપવાની સાથે સેલ્ફ ડિફેન્સ અંગે તાલીમ પણ આપવામાં આવી હતી, જેમાં નવયુગ કોલેજની વિદ્યાર્થીનીઓને સ્વરક્ષણ માટે અનોખો અનુભવ કરવામાં આવ્યો હતો.
મારું નામ ડૉક્ટર બિંદુ શાહ. હું નવયુગ કોમર્સ કોલેજમાં ઇંગ્લિશ ડિપાર્ટમેન્ટની હેડ છું અને એનએસએસ પ્રોગ્રામ ઓફિસર છું. એટલે આજે અમે એનએસએસની વિદ્યાર્થીનીઓ અને એ સિવાયની પણ દરેક વિદ્યાર્થીનીઓ માટે આ એક સેલ્ફ ડિફેન્સનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે રોજબરોજના પેપરમાં આવા News જોતા રહીએ છીએ, પણ સ્વરક્ષા એ ખૂબ જ જરૂરી છે અને એનું મહત્ત્વ સમજાય અને કેટલીક ટેકનિક દ્વારા આજે વિદ્યાર્થીઓને ખૂબ સુંદર માર્ગદર્શન આપવામાં આવ્યું. સો પોલીસ ડિપાર્ટમેન્ટ અને જે રાઠોડ સાહેબ, જેમણે આ બધી ટેકનિક સમજાવી, એમની ટીમ સાથે અહીં ઉપસ્થિત રહીને એ ખરેખર અમારી દીકરીઓ માટે ખૂબ જ પ્રેરણાદાયી રહ્યું. ઘણી બધી દીકરીઓએ પોતાનો મત પણ આપ્યો કે એમનામાં આજના આ કાર્યક્રમ પછી ખૂબ આત્મવિશ્વાસમાં વધારો થયો છે અને એની સાથે એ લોકો હવેથી વધારે એલર્ટ થઈને સમાજમાં જીવશે અને આ મેસેજ ફક્ત એમના સુધી નહીં રહે, પણ એમના બહેનો, એમના ફ્રેન્ડ્સ, એમના ફેમિલી સર્કલ, આ બધા સુધી પહોંચે કે જેથી કરીને આપણે એક સુંદર અને નિર્ભય સમાજની રચના કરી શકીએ.
મારું નામ ઉજા વૈષ્ણવ છે. હું નવયુગ કોમર્સ કોલેજમાં ભણું છું. આજે રાંદેર પોલીસ અને આજે ટીમ આવેલી છે જે સેલ્ફ ડિફેન્સ માટે, તે અમને બહુ ખૂબ જ ખૂબ જ સારી જાણકારી આપે છે સેલ્ફ ડિફેન્સ માટે. અને આજે અમને બહુ બધી એક્ટિવિટીઝ, બહુ બધી જે એક્શન હોય છે, જે છોકરીઓ માટે જે સેલ્ફ ડિફેન્સ માટે હોય છે, તે અમને પ્રેક્ટિકલ કરીને બતાવે છે. અને અમે પણ આ બધી એક્ટિવિટી પ્રેક્ટિકલ કરીને અમને અનુભવ કરી છે કે કેવી રીતે અમે આ આજના સમયમાં કેવી રીતે બચી શકાય છે. તે આજના જનરેશનમાં જે છોકરીઓને છે બહુ બધું આ હેલ્પફુલ છે. તે હું એમ કહું છું કે બધી છોકરીઓને આપણા ગુડ ટચ ને બેડ ટચને બારામાં બહુ બધી જાણકારી હોવી જોઈએ.
સુરત પોલીસ દ્વારા હાલ શાળાઓ તથા કોલેજોમાં જે વિદ્યાર્થીનીઓને ગુડ ટચ તથા બેડ ટચની માહિતી આપી સેલ્ફ ડિફેન્સની તાલીમ આપવામાં આવી રહી છે, જેથી ભવિષ્યમાં કોઈ પણ અઘટિત ઘટના બનતા અટકાવી શકાય. અઝહર કુરેશી સાથે હર્ષ સેટા.